Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની અંદર 10/08/2024ના લેવાયેલી પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. ચેપ્ટર નંબર 1 છે. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ પ્રશ્ન બેંકનું સોલ્યુશન ધોરણ 7 વિષય ગણિતની અંદર. પ્રશ્ન 1, વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો એક છે -9 વત્તા -5, બંને ઋણ સંખ્યાઓ એટલે સીધો સરવાળો એટલે -14. 2 23 પ્લસ ખાલી જગ્યા બરાબર 0, એ તટસ્થ વિરોધી સંખ્યા -23. 3 -7 ખાલી જગ્યા -7, બરાબર, ખાલી જગ્યા બરાબર -7, તો જવાબ આવશે 0, તટસ્થ સંખ્યા. 4 4 પ્લસ 5 માઇનસ 5 બરાબર ખાલી જગ્યા પ્લસ 5 માઇનસ 5, તો અહીંયા જૂથનો નિયમ છે એટલે કૌંસમાં ખાલી જગ્યામાં આવશે 4. 5 માઇનસ 42 પ્લસ 42 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 0. 6 માઇનસ 34 પ્લસ 45 બરાબર 45 પ્લસ ખાલી જગ્યા, ક્રમનો નિયમ, જવાબ માઇનસ 34. 7 માઇનસ 36 પ્લસ 25 બરાબર ખાલી જગ્યા, એક ઋણ સંખ્યા એક ધન સંખ્યા તફાવત એટલે જવાબ આવશે માઇનસ 11. 8 ખાલી જગ્યા પ્લસ 7 બરાબર 7 પ્લસ માઇનસ 54, તો જવાબ આવશે માઇનસ 54, ક્રમનો ગુણધર્મ. 9 24 ખાલી જગ્યા પ્લસ 45 માઇનસ 10 બરાબર 24 પ્લસ 45 માઇનસ 10, તો જવાબ આવશે 24. 10 45 માઇનસ ખાલી જગ્યા બરાબર માઇનસ 9, તો જવાબ આવશે 54. 11 માઇનસ 24 પ્લસ 3 પ્લસ માઇનસ 45 બરાબર 3 પ્લસ માઇનસ 45 પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ 24. 12 માઇનસ 7 માઇનસ માઇનસ 34, તો જવાબ આવશે 27. 13 માઇનસ 35 માઇનસ 0 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ 35, તટસ્થ. 14 પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સમ ખાલી જગ્યા છે, તો સમક્રમી અને સંવૃત છે. 15 પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી ખાલી જગ્યા, તો નથી. પ્રશ્ન 1 બ, યોગ્ય જોડકા જોડો. કોઈ પણ એક સેટ આપણે જોડવાનું છે, તો સેટ નંબર 1 છે વિભાગ 1, અહીં આપણે જોઈશું તો માઇનસ 64 પ્લસ 46 પ્લસ માઇનસ 12 બરાબર કૌંસમાં માઇનસ 64 પ્લસ 46 પ્લસ માઇનસ 12, તો અહીંયા જૂથનો ગુણધર્મ છે. 2 માઇનસ 45 પ્લસ 0 બરાબર માઇનસ 45, તો અહીંયા તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ. 3 50 પ્લસ કૌંસમાં માઇનસ 10 બરાબર માઇનસ 10 પ્લસ 50, તો અહીંયા ક્રમનો ગુણધર્મ. સેટ બી તો ક્રમનો ગુણધર્મ, તો અહીંયા સી જવાબ છે, એ જવાબ છે, સી જવાબ છે -56 પ્લસ -31 બરાબર -31 પ્લસ -56. જૂથનો ગુણધર્મ, તો એ જવાબ છે 24 પ્લસ -13 પ્લસ 22 બરાબર 24 પ્લસ -13 પ્લસ 22. તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, તો 0 વત્તા -23 બરાબર -23. સેટ સી, તો 1 67 પ્લસ -54 બરાબર -54 પ્લસ 67, તો અહીંયા ક્રમનો ગુણધર્મ. -76 પ્લસ 0 બરાબર -76, તો અહીંયા તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ. 36 પ્લસ -30 પ્લસ 64 બરાબર 36 પ્લસ -30 પ્લસ 64, તો અહીંયા જૂથનો ગુણધર્મ. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર ઋણ સંખ્યા મળે, તો વિધાન ખોટું છે. કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે, તો સાચી વાત છે, ખરું. પૂર્ણાંક સંખ્યા ગુણાકાર માટે સમક્રમી છે, વિધાન સાચું છે એટલે ખરું. 4 -1 ગુણ્યા -1 બરાબર 1, વિધાન ખરું છે. 5 0 ગુણ્યા -5 બરાબર -5, તો વિધાન ખોટું છે. 6 7 ગુણ્યા -2 ગુણ્યા 12 બરાબર 7 ગુણ્યા -2 ગુણ્યા 12, તો વિધાન સાચું છે. 7 15 ગુણ્યા -20 પ્લસ 5 બરાબર 15 ગુણ્યા -20 પ્લસ 15 ગુણ્યા 5, તો વિધાન સાચું છે. 8 20 ગુણ્યા કૌંસમાં 25 માઇનસ માઇનસ 5 બરાબર 20 માઇનસ 5 ગુણ્યા 20 માઇનસ માઇનસ 5, તો અહીંયા વિધાન ખોટું છે. 9 -30 ગુણ્યા 12 કરતા પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે, વિધાન સાચું છે. 10 કોઈપણ સંખ્યાને 1 વડે ગુણતો પરિણામ તે જ સંખ્યા મળે, વિધાન સાચું છે. 11 0 ગુણ્યા 0 0 0 ગુણ્યા 10 લાખ બરાબર ખાલી 0, તો વિધાન સાચું છે. 12 -3 ગુણ્યા -5 પ્લસ 6 બરાબર 3, તો વિધાન ખોટું છે. પ્રશ્ન 2 બ, આપેલ ઉદાહરણ મુજબ કોષ્ટક પૂરો. તો અહીંયા 5 ચોગી 20, પણ -20 છે, પોચે પોચે 25, -25, અહીંયા માઇનસ છે, એના 4 વડે ગુણવાના છે અને પછી 5 વડે, તો 3 ચોગી 12, પણ એક માઇનસ એટલે માઇનસ, માઇનસ 3 પંચો 15 એટલે -15, માઇનસ 12 ચોગી 48, માઇનસ 48, 12 પંચો 60, માઇનસ 60.
અહીંયા નીચે પણ એવું છે, 12, 7નો 12 સાથે અને 15 સાથે ગુણાકાર, તો 7 ગુણ્યા 12 એટલે 84, પણ માઇનસ 7 ગુણ્યા માઇનસ 15 એટલે માઇનસ 105, તો 8 ગુણ્યા 12 એટલે માઇનસ 96, 8 ગુણ્યા 15 એટલે માઇનસ 120, 10 ગુણ્યા માઇનસ 12 એટલે માઇનસ 120, 10 ગુણ્યા માઇનસ 15 એટલે માઇનસ 150. માઇનસ 11નો માઇનસ 8 વડે અને પછી 6 વડે, તો માઇનસ માઇનસ એટલે પ્લસ 11 અઠા 88, 11 છંગ 66, પણ માઇનસ 4 8 32, માઇનસ 32, 4 6 24, માઇનસ છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 16 અઠા 128 અને 16 છંગ 96, પણ અહીંયા માઇનસ 96. પ્રશ્ન 3, ગણતરી કરી પ્રશ્નોના ઉકેલ મેળવો. 1, દુકાનદારને એક પેન વેચતા રૂપી 2નો નફો થાય છે, તેમજ પેન્સિલ વેચતા 50 પૈસાની ખોટ જાય છે. કોઈ એક દિવસ દુકાનદાર 10 પેન અને 12 પેન્સિલ વેચે છે, તો એકંદરે દુકાનદારને કેટલો નફો કે ખોટ થશે? અહીંયા એક પેન વેચતા રૂપી 2નો નફો થાય છે, માટે 10 પેન વેચતા નફો કેટલો? તો 10 ગુણ્યા 2 એટલે કે રૂપી 20. હવે એક પેન્સિલ વેચતા 50 પૈસાની ખોટ જાય છે, તો 12 પેન્સિલ વેચતા થતી ખોટ કેટલી? તો 12 ગુણ્યા 50 એટલે કે 600 પૈસા. આપણે જાણીએ કે 100 પૈસા બરાબર 1 રૂપિયો એટલે કે રૂપી 6. તો કુલ અહીંયા નફો બરાબર 20 માઇનસ 6 એટલે કે રૂપી 14. તો દુકાનદારને રૂપી 14નો નફો થશે. 2, શ્રીનગરનું આજનું તાપમાન માઇનસ 6 અંશ સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાનમાં 3 સેલ્સિયસનો વધારો થાય છે, તો 7 દિવસ પછી શહેરનું તાપમાન કેટલું હશે? આજનું તાપમાન આપણને આપેલું છે માઇનસ 6 અંશ સેલ્સિયસ. પ્રતિ દિવસ તાપમાનમાં 3 સેલ્સિયસનો વધારો થાય છે, તો કેટલા અઠવાડિયા સુધી, 7 દિવસ પછી શોધવાનું છે, એટલે 7 દિવસમાં તાપમાનમાં થતો કુલ વધારો કેટલો? તો 7 ગુણ્યા 3 એટલે 21 અંશ સેલ્સિયસ. તો 7 દિવસ પછી શહેરનું તાપમાન, તો આજનું માઇનસ 6 અને 7 દિવસ પછી પ્લસ 21 એટલે કે 15 અંશ સેલ્સિયસ થશે. આમ 7 દિવસ પછીનું શહેરનું તાપમાન 15 અંશ સેલ્સિયસ થશે. 3, એક સ્પર્ધામાં પ્રત્યેક સાચા જવાબ દીઠ પ્લસ 5 ગુણ તેમજ ખોટા જવાબ દીઠ માઇનસ 2 ગુણ મળે છે. સુરેશ 15 પ્રશ્નોના જવાબ સાચા અને 5 પ્રશ્નોના જવાબ ખોટા આપે છે, તો સુરેશે કુલ કેટલા ગુણ મેળવ્યા હશે? એક સાચા જવાબના ગુણ પ્લસ 5 માટે 15 સાચા પ્રશ્નોના મેળવેલા ગુણ કેટલા? તો 15 ગુણ્યા 5 એટલે કે 75. એક ખોટા જવાબના ગુણ બરાબર માઇનસ 2, તો 15 ખોટા પ્રશ્નોના ગુમાવેલ ગુણ કેટલા? તો 5 ગુણ્યા માઇનસ 2 એટલે કે માઇનસ 10. અહીંયા 75માંથી આપણે માઇનસ 10 બાદ કરીશું એટલે કેટલા આવશે? 65. કુલ મેળવેલ ગુણ બરાબર 75 માઇનસ 10 એટલે કે 65 ગુણ. માટે સુરેશે કુલ 65 ગુણ મેળવ્યા હશે.
4. મહેશભાઈના ક્રેડિટ ખાતામાં -5,000 રૂપિયા છે. તેઓ પ્રતિમાસ 1,000 રૂપિયા જમા કરાવે છે. એક વર્ષના અંતે તેમના ખાતામાં કેટલી રાશિ હશે? તો મહેશભાઈ ક્રેડિટ ખાતામાં રૂપિયા 5,000 છે. એક વર્ષ એટલે કે 12 મહિનાના જમા કરાવેલી રકમ કેટલી? તો 12 ગુણ્યા 1,000 એટલે કે રૂપિયા 12,000 રૂપિયા. ખાતામાં જમા રાશિ કેટલી હશે? તો -5,000 હતા, પ્લસ મહિને મહિને 12,000 ઉમેર્યા એટલે 12,000, બંનેનો તફાવત લઈશું એટલે 7,000 રૂપિયા. એટલે કે એક વર્ષના અંતે મહેશભાઈના ખાતામાં રૂપિયા 7,000 હશે. 5. સંખ્યા રેખામાં -76થી જમણી બાજુ એક કૂદકામાં 10 એકમ આગળ વધે છે, તો 8 કૂદકા પછી તે સંખ્યા રેખા પર કયા સ્થાન પર પહોંચશે? તે 8 કૂદકા મારે છે એટલે 8 કૂદકામાં કપાતું અંતર કેટલું? તો 8 ગુણ્યા 10 એકમ એટલે કે 80 એકમ છે એ આગળ જશે. એટલે 76 ઉપર હતો તો સ્થાન બરાબર -76 અને 80 કદમ આગળ વધ્યો એટલે કે જવાબ આવશે 4. આમ 8 કૂદકા પછી એ સંખ્યા રેખા ઉપર 4 ઉપર પહોંચશે. 6. એક વેપારી સફેદ સિમેન્ટની થેલી વેચતા રૂપિયા 50 રૂપિયાનો નફો થાય છે અને રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા 20 રૂપિયા ખોટ જાય છે. તો વેપારી દિવસ દરમિયાન સફેદ સિમેન્ટની 12 થેલી અને રાખોડી સિમેન્ટની 9 થેલી વેચે તો તેને કેટલો નફો કે ખોટ થશે? અહીંયા સફેદ સિમેન્ટની થેલી છે, એક થેલી વેચતા 50 રૂપિયા નફો થાય છે, તો 12 સફેદની સિમેન્ટની થેલી વેચતા નફો કેટલો થાય? તો 12 ગુણ્યા 50 એટલે કે રૂપિયા 600. રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા 20 રૂપિયા ખોટ જાય, તો 9 સફેદ સિમેન્ટની થેલી વેચતા થતી ખોટ બરાબર 9 ગુણ્યા 20 એટલે કે રૂપિયા 180. અહીંયા નફા કરતાં ખોટ ઓછી છે એટલે કુલ નફો બરાબર 600 માઇનસ 180 એટલે કે રૂપિયા 420. હવે આપણે રૂપિયા 420 નફો થશે. પ્રશ્ન 4 એ કિંમત શોધો. તો 1 -40 ભાગ્યા 10, તો -40 ભાગ્યા 10 એટલે 10 ચોક 40 એટલે -4. -55 ભાગ્યા 11 તો 11 પંચા 55 એટલે કે -5. 80 ભાગ્યા -5 તો 16 પંચો 80 એટલે કે -16. 4 -37 ભાગ્યા 1 તો 1 વડે ભાગે એટલે -37. 67 ભાગ્યા -1 તો 67 ભાગ્યા -1 એટલે -67. 6 -16 ભાગ્યા 4 ભાગ્યા 2, તો કૌંસમાં આપેલું હોય એનું પહેલું સાદું રૂપ આપીશું એટલે 16 ભાગ્યા 4 ચોકી ચોકી 16, પણ એક માઇનસ છે એટલે માઇનસ, તો -4 ભાગ્યા 2, -4 ભાગ્યા 2 બરાબર -2 2 4 એટલે -2. 7 -48 ભાગ્યા 6 માઇનસ માઇનસ 2 બરાબર -48 ભાગ્યા 6 વત્તા 2, -48 6 વત્તા 2 એટલે 8, -48 ભાગ્યા 8 એટલે 6 8 6 48 એટલે -6.
8, 0 ભાગ્યા 18, 0 ભાગ્યા 18 એટલે કે 0. 9, -23 પ્લસ 17 ભાગ્યા -5 પ્લસ 8, એ કૌંસમાં આપેલું છે, એનું પહેલાં સાદું રૂપ આપીશું એટલે -23 પ્લસ 17 એટલે -6, -5 પ્લસ 8 એટલે 3, -6 ભાગ્યા 3, 3 દુ 6 એટલે -2. 10, -7 ભાગ્યા 7 બરાબર -7 ભાગ્યા 7 બરાબર -1, તો 7 એકા 7 એટલે -1. 11, -12 ભાગ્યા 4 -4, તો -12 ભાગ્યા 4 એટલે 4 તરી 12 3. 12, -11 પ્લસ 10 બરાબર 11 પ્લસ -10, -10 પ્લસ -11 પ્લસ 10 ભાગ્યા 11 પ્લસ -10 એટલે કે તફાવત લઈશું તો -1 ભાગ્યા 11માં 10 એટલે 1, -1 ભાગ્યા 1 એટલે જવાબ આવશે -1. પ્રશ્ન 4 બ, ગણતરી કરી પ્રશ્નોના ઉકેલ મેળવો. તો એક કૂવામાં તળિયેથી 30 ફૂટની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. એક તરવૈયો કૂવાના તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મિનિટે 15 ફૂટની ઝડપથી નીચે જાય છે. વસ્તુ લઈને ફરીથી સપાટી પર આવતા તરવૈયાને કેટલો સમય લાગશે? અહીંયા તળિયેથી 30 ફૂટ સુધી પાણી ભરેલું છે. તરવૈયો છે સપાટીથી 15 મિનિટ પ્રતિ મિનિટ છે, 15 ફૂટ પ્રતિ મિનિટના દરે નીચે જાય છે અને વસ્તુ લઈ અને પાછો આવે છે સપાટી ઉપર. તો કેટલો સમય લાગશે? એ જવાનું અને આવવાનું બે અંતર થશે એટલે કુલ કાપવું પડતું અંતર બરાબર 2 ગુણ્યા તળિયે જવાનું એટલે કે આવવાનું અંતર ને જવાનું અંતર એમ 2 ગુણ્યા 30 ફૂટ એટલે કે 60 ફૂટ થશે. તો તરવૈયો 1 મિનિટમાં 15 ફૂટ નીચે જાય છે, તો 60 ફૂટ અંતર કાપવા માટે લાગતો સમય કેટલો? 60 ભાગ્યા 15 એટલે કે 15 ચોક 60 એટલે કે 4 મિનિટ. આમ વસ્તુ લઈને ફરીથી સપાટી પર આવતા તરવૈયાને 4 મિનિટ સમય લાગે. પ્રશ્ન 2, એક ખાદ્ય પદાર્થને સાચવવા માટે -28 અંશ સેલ્સિયસ તાપમાનની જરૂર પડે છે. કોલ્ડ સ્ટોરેજમાં એસી શરૂ કરતા કરતા પ્રતિ કલાક 4 અંશ સેલ્સિયસનો ઘટાડો થાય છે. સવારે 10 કલાકે તાપમાન 0 અંશ સેલ્સિયસ હોય તો કેટલા વાગે ખાદ્ય પદાર્થ કોલ્ડ સ્ટોરેજમાં ટ્રાન્સફર કરી શકાશે? અહીંયા 4 અંશ સેલ્સિયસનો ઘટતા લાગતો સમય બરાબર 1 કલાક, તો 28 અંશ સેલ્સિયસનો ઘટતા લાગતો સમય 28 ભાગ્યા 4 એટલે 4 7 28 એટલે કે 7 કલાક. તો 10 વાગે 0 અંશ સેલ્સિયસ હતું તાપમાન, તેથી 10માં આપણે 7 કલાક ઉમેરીએ તો કેટલા 5 વાગે તાપમાન છે એ -28 અંશ સેલ્સિયસ થાય. 3, એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણામાં ઉતરે છે. જો તે જમીનથી 25 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો -250 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે?
અહીંયા કુલ કાપવું પડતું અંતર બરાબર 25 પ્લસ 250 એટલે કે 275 મીટર, એટલે કે 5 મીટર અંતર કાપવા માટે લાગતો સમય બરાબર 1 મિનિટ. તો 275 મીટર અંતર કાપવા લાગતો સમય કેટલો? 275 ગુણ્યા 1 ભાગ્યા 5, એટલે ભાગ ચલાવીશું તો 55 મિનિટ. તો આજે આપણે ધોરણ 7ની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોયું 10/8/2024ની. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોને ઓલ પર શેર કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.